ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ દ્વારા કૃષિ મંત્રીને ડુંગળી પકવતા ખેડૂતોને સહાયરૂપ થવા રજૂઆત. ખેડૂતોને માર્કેટ યાર્ડમાં ડુંગળીના પૂરતા ભાવ ન મળતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે, ત્યારે ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ દ્વારા કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલને પત્ર પાઠવી ખેડૂતોને સહાયરૂપ થવા રજૂઆત કરી છે. ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ દ્વારા કૃષિ મંત્રી રાઘવજીભાઈને પત્ર પાઠવી રજૂઆત કરી છે કે સૌરાષ્ટ્રમાં ખેડૂતોનો ડુંગળીનો પાક નીકળવાની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ હાલમાં સફેદ અને લાલ ડુંગળીના ભાવ રોજબેરોજ ઘટતા જાય છે. હાલ સફેદ તથા લાલ ડુંગળીનો સરેરાશ ભાવ પ્રતિ 20 કિલોનો 130થી 190 રૂપિયા ખેડૂતોને મળી રહ્યો છે, જે ખેડૂતોને પડતર કિંમત કરતાં ઘણા નીચા ભાવ મળતા હોવાથી ખેડૂતો નુકસાની વેઠી રહ્યા હોય, જેથી યોગ્ય કરવા માંગ કરી છે. વિશેષમાં જણાવ્યું હતું કે અગાઉ 2017થી આજ દિન સુધી જ્યારે જ્યારે ડુંગળીના ભાવ નીચા ગયેલ છે, ત્યારે સરકારશ્રી દ્વારા સૌરાષ્ટ્રના ડુંગળી પકવતા ખેડૂતોને કિલો દીઠ 2 રૂપિયાની સહાય કરવામાં આવેલ છે, જેમાં વધારો કરી ખેડૂતોને કિલો દીઠ 3થી 4 રૂપિયા જેટલી સહાય વહેલી તકે જાહેર કરવામાં આવે તેવી ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ દ્વારા રજૂઆત કરવામાં આવી. Bureau report Abdul Ghachi, Una.